Vadodara માં વરસાદના વિરામ વચ્ચે ઉપરવાસમાં પડેલ ભારે વરસાદના પગલે સમગ્ર વડોદરા શહેર પાણીમાં ગરકાવ. બાર કલાકથી પણ વધુ સમયથી વરસાદ રોકાયો છે, તેમ છતાં ઉપરવાસમાં થયેલ ભારે વરસાદને લઈને આજવા સરોવરની સપાટી બસો ચૌદ ફીટ એ પહોંચી હતી, જેને લઈને વડોદરાના મધ્યથી પસાર થતી વિશ્વામિત્રી નદી તેની ભયજનક સપાટીથી ઉપર વહી રહી છે, જેને લઈને મુખ્ય રસ્તાઓ ઉપર નદીના પાણી ફરી વળ્યું હતું. સાથે જ વડોદરાના બસ ડેપોમાં પણ પાણી ફરી વળ્યા છે. પૂરના પાણી સાથે વિશ્વામિત્રીમાં વસતા મગરોએ પણ વડોદરા શહેરમાં જ્યાં ને ત્યાં એન્ટ્રી કરી છે. Dilawarsinh Rathod, the Mirror News, Vadodara.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. Diu mirror news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે diu mirror news ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
Diu mirror news દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો Diu mirror news channel પર.